ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હાલમાં ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને તેમાં પણ ડિસેમ્બરની 3 તારીખ 26, 27 અને 28 આ 3 દિવસ દરમિયાન ગુજરાતમાં માવઠાની પરિસ્થિતિ જોવા મળી હતી. જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠાના વિસ્તારોમાં ક્યાંક માવઠું જોવા મળ્યું હતું, તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં માવઠાની સ્થિતિ સર્જાઈ હતી અને રાજ્યના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ઝાકળની પરિસ્થિતિ પણ જોવા મળી હતી. પરંતુ ડિસેમ્બર મહિનો સમાપ્ત થયા બાદ છેલ્લા 2થી 3 દિવસથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. પરંતુ જોકે ગુજરાતના કેટલાક ભાગો એટલે કે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. પરંતુ જો આપણે પહેલાંના ડિસેમ્બરની સરખામણીની વાત કરીએ તો હાલમાં છેલ્લા 2-3 દિવસથી એ ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે. હવે તેને લઈને લોકો વચ્ચે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું જાન્યુઆરી મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે જાન્યુઆરી મહિનામાં કડકડતી ઠંડી જોવા મળશે કે પછી માવઠાની સ્થિતિ સર્જાશે કે કેમ, પવનની સ્થિતિ કેવી રહેશે, તે અંગેના અનેક પ્રશ્નો લોકોમાં ઉઠી રહ્યા છે અને ખેડૂતો માટે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે રવિ પાકને લઈને જો માવઠું પડે તો કેવી પરિસ્થિતિ સર્જાય, પાક ઉપર કેવી અસર દેખાય, તે અંગેના અનેક પ્રશ્નો ખેડૂતો પર પણ ઉઠી રહ્યા છે. તો હવે આ અંગે હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું છે કે જાન્યુઆરી મહિનો ઠંડી માટે કેવો રહેશે તેમજ માવઠાની કોઈ પરિસ્થિતિ સર્જાશે કે કેમ, તે અંગેની આગાહી હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા શું કરવામાં આવી છે તે તેમની પાસેથી જ સાંભળી લઈએ.
સૌપ્રથમ જો આપણે પવન વિશેની વાત કરવા જઈએ તો પવનની સ્પીડ અત્યારે આમ તો જે થોડા દિવસ પહેલા આપણે જણાવ્યું તેમ નોર્મલ કન્ડિશનની પવનની સ્પીડ છે, એટલે કે 8થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની ચાલી રહી છે. કોઈ કોઈ વિસ્તાર એવા હશે કે જ્યાં 1થી 2 પોઈન્ટનો બદલાવ જોવા મળતો હશે, પણ પવનની સ્પીડમાં મોટો બદલાવ જોવા નહીં મળે. આજે 2 જાન્યુઆરી છે, ખાસ કરીને હજુ આવનારા દિવસમાં એટલે કે 5 જાન્યુઆરી સુધી કોઈ મોટા ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી. 4 અથવા તો 5 જાન્યુઆરીથી પવનમાં થોડો ફેરફાર થઈ શકે છે. પણ ખાસ સાથે એ જણાવવાનું છે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર આરબ દેશ તરફથી પણ કોઈ કોઈ જગ્યાએ પવન ફૂંકાઈ રહ્યા છે, એટલે કે ઉત્તર પશ્ચિમના પણ પવનો છે. આ ઉત્તર પશ્ચિમના પવનો છે, ઉત્તર ભારતમાંથી મજબૂત WD પસાર થઈ રહ્યા છે અને જેને કારણે ઘણા સમયથી અમે આપને એક અનુમાન આપતા હતા ઝાકળ વરસાદનું, જે વહેલી સવારે ધુમ્મસ આવે છે, ઓસ હોય છે, એ ઝાકળ વરસાદ છે અત્યારે આપણે રાજ્યના અનેક વિસ્તારની અંદર છેલ્લા 2-3 દિવસથી જોવા મળી રહી છે. જોકે આ ઝાકળ વરસાદ આપણે જે અનુમાન આપ્યું હતું એમાં ગાઢ ધુમ્મસની શક્યતાઓ નથી. એ મુજબ જોવા જઈએ તો અત્યારે કોઈ જગ્યાએ ગાઢ ધુમ્મસ કે અતિ ભારે ઝાકળનો રાઉન્ડ ચાલતો હોય તેવી શક્યતાઓ ક્યાંય દેખાતી નથી. હાલમાં છેલ્લા 2-3 દિવસથી જે જે વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળી છે ત્યાં નોર્મલ સામાન્ય ઝાકળ જોવા મળ્યો છે અને આ ઝાકળો છે એ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર વધારે પડતા જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રની અંદર પણ મધ્ય સૌરાષ્ટ્રથી લઈને પશ્ચિમના ભાગો હોય, કચ્છની અંદર પણ મધ્યથી લઈને પશ્ચિમના ભાગો છે અને પશ્ચિમ ઉત્તર ગુજરાતના ભાગો છે. આ તમામ વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ છે છેલ્લા 2-3 દિવસથી નોંધાઈ રહી છે અને આ ઝાકળ વરસાદ છે એ સામાન્ય છે, આમાં કોઈ હેવી ઝાકળ વરસાદ નથી. અને આ જ રીતે હજી આવનારા 2 થી 3 દિવસ લગભગ 4 અથવા તો 5 જાન્યુઆરી સુધી આ જ મુજબની ઝાકળ વર્ષા રાબેતા મુજબ રહે તેવી શક્યતાઓ છે. 5 તારીખથી ઝાકળ વર્ષામાં આપણે રાહત મળશે. જો કે આ રાહત મળશે પણ અત્યારે એવડો મોટો પણ ઝાકળનો રાઉન્ડ નથી કે અત્યારે આપણે ખેડૂતોને અથવા તો ખેતી પાકને વધારે પડતા નુકસાન થાય, પણ ચોક્કસથી ઝાકળ વર્ષાનો રાઉન્ડ છે એ અત્યારે ચાલી રહ્યો છે અને હજુ પણ 2 દિવસ સુધી આપણે આ ઝાકળ અને ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. હવે ખાસ કરીને બીજી વાત કરવાની છે ઠંડીની. આમ જોવા જઈએ તો અત્યારે ઠંડી છે એમાં થોડીક રાહત પણ મળી છે અને એ પણ આપણે જે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર જણાવ્યું હતું એમ ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આપણે જાણ કરી હતી કે જે માવઠું આપણા રાજ્ય ઉપરથી પસાર થયું છે, પછી 29, 30 અને 31 ડિસેમ્બર એમ 3 દિવસ રાજ્યના અનેક વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ જોવા મળ્યું હતું. પણ ત્યારબાદથી ઠંડી છે એમાં ઠંડી ગાયબ થઈ છે, એટલે કે ઠંડીના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે. અત્યારે છેલ્લા 2 દિવસથી જે આપણે ઠંડી ગાયબ થઈ છે, 1 અને 2 જાન્યુઆરી 2 દિવસથી ઠંડીમાં બહુ મોટો ઘટાડો થયો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો લગભગ 3 ડિગ્રી સુધીનું તાપમાન ઊંચું આવ્યું છે અને ઠંડીમાં ઘટાડો છે. જોકે આ ઠંડીનો ઘટાડો છે એ પણ લગભગ આપણે 4 તારીખ સુધી જોવા મળે. 4 અથવા તો 5 તારીખથી ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ જશે અને રાબેતા મુજબની ઠંડી જોવા મળશે. એટલે આમ જોવા જઈએ તો ડિસેમ્બર મહિનાની અંદર જે આપણે ઠંડી જોવા મળી હતી એના કરતાં ઠંડી આપણે જાન્યુઆરી મહિનાની અંદર વધારે જોવા મળવાની છે. એનું પણ મેઇન કારણ છે કે જે 4 અથવા તો 5 જાન્યુઆરીથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે એ અત્યારે આપણે જે ડિસેમ્બર મહિનાની અંદર જે ઠંડી નોંધાય છે એ ઠંડીનું કારણ એવું હતું કે જે આપણે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય, જમ્મુ કાશ્મીર, લેહ, લદ્દાખ હોય, હિમાચલ પ્રદેશ છે, આ વિસ્તારો ઉપર સામાન્ય કરતાં બરફ વરસાદ છે એ 30% ઓછી નોંધાઈ હતી. પણ આપણા પડોશી દેશો હોય, પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે, આના જે પહાડો છે એ પહાડોની અંદર ખૂબ માત્રામાં બરફ વરસાદ થઈ હતી અને તેને કારણે આપણે ડિસેમ્બરમાં ઠંડી જોવા મળી હતી. પણ હવે અત્યારે જે બેક ટુ બેક WD પસાર થઈ રહ્યા છે ને હવે જાન્યુઆરી મહિના દરમિયાન જે અમારું પ્રિડિક્શન છે કે અમારું અનુમાન છે એ મુજબ જોવા જઈએ તો જાન્યુઆરી મહિનાની અંદર ભારતના પણ પહાડી પ્રદેશો હોય, જેમાં આપણા ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એ તમામ વિસ્તારો ઉપર ડિસેમ્બરની સરખામણીએ ઠંડી બરફ વરસાદનું પ્રમાણ વધારે જોવા મળશે. ખાસ કરીને ડિસેમ્બરમાં જે 30% ઓછી બરફ વરસાદ થઈ છે એની જગ્યાએ આ વખતે 100% કરતાં પણ વધારે બરફ વરસાદ છે એ જાન્યુઆરી મહિના દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે વધુ બરફ વરસાદને કારણે આપણે ઠંડી છે એ પણ જાન્યુઆરી મહિનામાં ડિસેમ્બર કરતાં વધારે નોંધાય તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે ઉત્તર ભારતના પહાડો ઉપર જ્યારે પણ બરફ વરસાદ થાય છે અને અત્યારે આપણે શિયાળામાં એમાં પણ ખાસ કરીને સમગ્ર વર્ષ દરમિયાન ડિસેમ્બર અને જાન્યુઆરી 2 મહિના એવા હોય કે જેની અંદર તીવ્ર ઠંડી અને ઘણી વખત કોલ્ડ વેવના રાઉન્ડ જોવા મળતા હોય છે. જો કે આ જાન્યુઆરી મહિનામાં આપણે કોલ્ડ વેવના રાઉન્ડ પણ જોવા મળશે. ડિસેમ્બરમાં આપણે તીવ્ર ઠંડી જોઈ છે, પણ આપણે જાન્યુઆરીમાં તો એનાથી વધારે ઠંડી પડવાની છે, એટલે એક પ્રકાર કોલ્ડ વેવ આવવાના છે. એટલે આ જે કોલ્ડ વેવ અથવા તો તીવ્ર ઠંડી હોય છે વધારે પડતા ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના દરમિયાન 2 મહિનામાં વધારે ઠંડીનું પ્રમાણ રહેતું હોય છે. એવી જ રીતે જોવા જઈએ તો જે જાન્યુઆરી મહિનામાં આપણે વધારે પડતા બરફ વરસાદ ઉત્તર ભારતના પહાડો ઉપર થાય છે અને સામાન્ય રીતે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો આપણે ફૂંકાતા હોય છે. મોસ્ટ ઓફ આપણે ઉત્તરના પવનો હોય જેને કારણે બર્ફીલા પવનો ગુજરાત સુધી પહોંચે છે અને ગુજરાતના હવામાનમાં આપણે ઠંડક પ્રસરતી હોય છે, ગુજરાતનું તાપમાન છે એ ઘટી જતું હોય છે. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો જે સૂર્ય છે એ પણ દક્ષાંશ રેખા ઉપર હોય છે અને સૂર્ય દક્ષાંશ રેખા ઉપર ચાલતો હોય ત્યારે સામાન્ય રીતે આપણું તાપમાન પણ ઘટતું હોય, એ સાથે બર્ફીલા ઠંડા પવનો આવે અને તમામ પરિબળોને કારણે આપણે ગુજરાતમાં ઠંડી અનુભવાતી હોય છે. એ જ મુજબ જોવા જઈએ તો ઠંડી અત્યારે ચાલુ છે, પણ અત્યારે આપણે 1થી 4 જાન્યુઆરીમાં જે ઠંડીમાં ઘટાડો થયો છે તો આની પાછળનું પણ મેઇન કારણ એ જ છે કે ઉત્તર પૂર્વના પવનો હોય કે ઉત્તરના પવન હોય એની જગ્યાએ થોડા દિવસથી આપણે ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળ્યા છે. પવનની દિશા થોડીક બદલાણી, એને કારણે ઠંડીમાં ઘટાડો થયો છે. અને સામાન્ય વાત છે કે જ્યારે પણ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાય એટલે ઠંડીનું પ્રમાણ ઘટતું હોય છે અને એ સાથે ઝાકળનું પ્રમાણ વધી જતું હોય છે. એ જ મુજબ છેલ્લા 2-3 દિવસની અંદર ઠંડી ઘટી છે અને ઝાકળનું પ્રમાણ વધ્યું છે. ફરીથી 4 તારીખથી આપણે ઉત્તરના પવનો થઈ જશે અને ઉત્તર ભારત ઉપરથી અત્યારે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે. બરફ વરસાદ પણ અત્યારે થઈ રહી છે. આ સમગ્ર પરિબળોને કારણે 4 અથવા તો 5 તારીખથી ઠંડીનું પ્રમાણ છે એ પણ વધવા જઈ રહ્યું છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે આપણે રાબેતા મુજબ જોવા જઈએ તો હવામાનમાં કોઈ મોટા બદલાવ નહીં, પણ જાન્યુઆરીની અંદર કોલ્ડ વેવ, તીવ્ર ઠંડી અને એ સાથે જે આપણે પવનની જે દિશાઓ અને પવનની જે ગતિ હોય એમાં થોડાક ફેરફારો છે એ 4 અથવા તો 5 તારીખથી થાય તેવી શક્યતાઓ છે. અને એકંદરે જોવા જઈએ તો જાન્યુઆરી મહિનો છે એ છેલ્લા 5-6 વર્ષની સરખામણીએ થોડોક વધારે ઠંડો જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે આ મુજબની ઠંડી પણ હવે નજીકના સમયમાં ફરીથી આવી રહી છે, જેના માટે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું છે.